હાલો, તો સવારના વાગી ગયા છે નવ અને અમારે જવાનું છે ભરૂચ. તો અમે સવારના નવ વાગે બસ સ્ટેશને, સુરેન્દ્રનગરના બસ સ્ટેશને બેઠા છીએ. તો તમે જો, ઘણા બધા લોકો ક્યાંક ને ક્યાંક જવા માટે નીકળ્યા જ છે. તો પલકે દુકાન પાડી એટલે દુકાનનો નાસ્તો લેવાનું એને સૂચી ગયું. તો ચાલો, સુરતવાળી બસ આવી ગઈ છે અને ફાઇનલી જગ્યા તો મળી જ ગઈ અને બેસી પણ ગયા છીએ. તો બેઠા એ ભેગું જ તે પલક કે પપ્પા, મને માજા જીરા મસાલા લાવી દો. તો જો, બારે ભાઈ પાણીની બોટલ, માજા જીરા મસાલા રાડું પાડે છે એટલે પલકને યાદ આવી ગયું. તો પલક પહેલાં મારી પાસે બેઠી હતી, હવે પાછળની સીટે વહી ગઈ, એના પપ્પા મારી પાસે આવી ગયા. બેઠા એ ભેગું જ કે મમ્મી, હવે ઓલું બિસ્કીટ પડ્યું એ આપ. તો જો, એને નાસ્તો તો ચાલુ જ હોય. તો બસ સ્ટેશન આવી ગયું છે અને ત્યાં નાસ્તો કરવા માટે બધા ઊભા છે. તો જુઓ તમે, નાસ્તો ભજીયા, ખમણ, બ્રેડ પકોડા, સમોસા અને ગાંઠિયા, જલેબી બધું જ છે. તો પલકે બ્રેડ પકોડા લઈ લીધા છે અને તમે જુઓ આ વાંદરો. મને એમ થયું કે એની પાસે જઈને વિડીયો બનાવું, પણ એની પાસે થોડુંક નજીક ગઈને ત્યાં મારી સામે કેવું જોવે છે જો, મને તો બીક લાગી, આવીને લાફો ન ચડાવી દે. તો ચાલો, બસ ઉપાડવાની તૈયારી છે, હવે બસમાં બેસી જવી. તો બસમાં બેસી ગયા અને તમે જુઓ, આપણે આપણને એમ થાય કે દુનિયાના ગરીબ તો આપણે જ છીએ, પણ આ બધા બીજાને જુઓ ને ત્યારે એમ લાગે ના ના, આપણે તો પૈસાવાળા કહેવાય. તો તમે જુઓ, બચારા કેવી રીતે રહે છે, કેવા રોડ ઉપર જ મકાન બનાવેલા પતરાવાળા. અને જો એમનું નાવાનું બાથરૂમની તમે જુઓ, કેવા બચારા માણસો રહે છે. ઘણા બધા માણસો રોડ ઉપર એ રીતે રહેતા હોય છે. તો હવે આ ધોળકા આવી ગયું છે અને ધોળકાના રોડ ઉપરનો નજારો તમે જુઓ. આ બેંક છે મોટી. તો ચાલો, એના પપ્પા કે બારે ફોન રાખ્યો છે, હાથમાંથી પડી ન જાય. તો પલક અને અંશ પાછળ છે, એમને ખબર નથી વિડીયો ચાલુ છે. હવે ખબર પડશે વિડીયો ચાલુ એટલે એમના નખરા તમે જુઓ અંશના. અને આ ઈટુના ભઠ્ઠા છે. તો તમે જુઓ, આપણે ઈટું મંગાવી હોય તો એમ થાય કેટલી મોંઘી ઈટું છે, પણ તમે જુઓ, ખરેખર ઈટું મોંઘી જ છે. એનું કારણ છે, તમે જુઓ એમાં કેટલી મહેનત પડે છે. આવા ધોમ ધડકા તડકામાં ઈંટુનો માલ બનાવીને ઈંટું એમને પાડવાની હોય અને પકવવાની હોય, ઘણી બધી મહેનત પડે છે. આ વેટાવદરમાં તમે જુઓ, બધા ઈંટુના ભઠ્ઠા જ જોવા મળ્યા. અને આ છે પુલ નવો, આ નવી ડિઝાઇન લાગી, જુઓ તમે પુલની. હવે આપણે સુરેન્દ્રનગર બાજુ આવશે. અને આ છે ખેડાનું ટ્રાફિક. આ ખેડાનું બસ સ્ટેશન આવી ગયું, ખેડા બસ સ્ટેશન. તો જો ગમે બસ સ્ટેશન હોય, પાણીની બોટલ વાળા તો હોય જ તે. તો ચલો, આ રેલ છે. ટ્રેનમાં જવાનું હતું પણ ટિકિટ બુક ન થઈ એટલે બસમાં જવું પડ્યું, કે છોકરાઓને ટ્રેનમાં જ જવાની ઈચ્છા હતી.
અને આ બસ સ્ટેશન આવી ગયું છે બીજું. હવે અહીં પાંચ મિનિટ બસ ઊભી રહી છે. તો જો ઉપરથી ટ્રેન જતી હતી. આ વાસદનું બસ સ્ટેશન આવ્યું છે. બે પાંચ મિનિટ બસ ઊભી રહી, પછી પાછું ચાલુ. આ સાબરમતી નદી. અને આ જો સ્કૂલ છે વડોદરાની. વડોદરા આમથું નથી વખણાતું, વડોદરા તો નંબર વન જિલ્લો છે. તો જો વડોદરાની સ્કૂલ છે અને ઝાડવા પણ ઘણા બધા છે વડોદરામાં. અને એની બસ સ્ટેશનની તો વાત જ કંઈક અલગ છે. તમે જુઓ એનું બસ સ્ટેશન બહુ સરસ છે, બહુ મસ્ત છે. તમને ગમે કે ન ગમે, મને તો બહુ જ ગમી ગયું વડોદરાનું બસ સ્ટેશન. તો જુઓ બહુ બહુ મસ્ત છે બસ સ્ટેશન. બસો પણ ઘણી બધી હતી અને એની ડિઝાઇન તમે જુઓ અને બ ખરેખર વખણાય છે. વડોદરા જિલ્લો તો વખણાય છે, નંબર વન ઉપર આવે છે. બસ સ્ટેશન કાંઈ થોડું મોડું હોય એનું. તો તમે જુઓ, એક બસ જાય ને બીજી આવે, બીજી જાય ને ત્રીજી આવે, બસો તો ચાલુ ને ચાલુ છે. વડોદરા એટલે વડોદરા. બાકી જોકે અમારું સુરેન્દ્રનગર તો સારું જ છે, વડોદરાનું બસ સ્ટેશન થોડુંક મને વધારે સારું લાગ્યું. અઢાર ઓગણીસ ને વીસ નંબર. તો બસ સ્ટેશન પૂરું ચાલુ બસ થઈ અને હવે બસમાં પાછા બેસી ગયા. તો થોડા બારે પહોંચ્યા તો સેવાવાળા ભાઈ આવ્યા. બસ ઊભી રાખીને બધાને ઠંડી છાશ મસાલાવાળી પાતા હતા. તો તમે જુઓ આ ભાઈ છે એ જેટલી બસો આવી બધી બસો ઊભી રાખીને બધાને છાશ આપતા હતા. તો તમે જુઓ હવે સયાજી બાગ આવશે. સયાજી બાગ છે. બસમાં જવાનું હોય એટલે આવી રીતે જ વિડીયો ઉતારવો પડે. પોતાનું વાહન હોય તો થોડોક સરખો વિડીયો આવે. તો જો આ ટ્રાફિક લાલ લાઇટ થાય એટલે ઊભું રહી જવાનું અને એવું બધું જ છે. આ સમર મેળો, જેને મેળાનો બહુ શોખ હોય ને તે મેળામાં વ્યા જજો વડોદરામાં. મેળો ચાલુ જ છે. આપણને જો કે ગમતો નથી મેળો.
તો ચાલો, આ હોટેલ આવી છે અને હોટલે ઊભા તો પલક રીસાણી છે. પલકને મેં ફૂલ તોડવા ન દીધું એટલે પલક રીસાણી કે મને ફૂલ તોડવા દે. તો ચાલો, વજન કાંટો હતો તો પલક અંશને પલકે વજન કર્યો. પલકનો વજન છેતાલીસ કિલો થયો, વજન થયો. હવે અમે તો ગુલ્ફી લીધી, પણ પલકને તો અલગ જ કાંઈક લેવું હોય, દાજે બળી એટલે એવું. તો ગુલ્ફી લીધી તો એને પલકે ગુલ્ફી લીધી નહીં. તો જો આ બસ ઊભી છે અને મસ્તીના ઝાડવા છે અને ફૂલ અહીંયા છે. પલકને ફૂલ તોડવા હતા, મેં ના પાડી એટલે એને રીસ ચડી ગઈ. પણ તો હું બસમાં બેઠી તા તો તોડીને લઈને આવી. તમે જો, હવે એને શું કરવાના છે ફૂલ, તો એ લઈને આવી હતી રહી. તો ચાલો, બસ ચાલુ થઈ ગઈ છે અને હવે નર્મદા ચોકડી આવી ગઈ. નર્મદા ચોકડી અમે ઉતરી ગયા. ત્યાં અમારા બનાવી લેવા આવવાના હતા એટલે અમે ત્યાં ઉતરી ગયા. આ નર્મદા ચોકડીનો નજારો છે અને આ રોડ આગળ જાય એટલે સુરતવાળો રોડ. તો જો આ ભાઈ થાકીને બેસી ગયા છે બે ઠેલા લઈને. આ સાંઈ બાબાનું મંદિર છે. આજે એમનો જન્મ દિવસની ઉજવણી હતી. તો ફાઇનલી મારી બેનનું ઘર આવી ગયું છે. તો જો તે નીચે આવી લેવા માટે અને એને વેફર તળી, પાપડ તળ્યા અને ચા બનાવ્યો. તો ચાલો, ફાઇનલી ચા નાસ્તો કરી લીધો. અને આ એમના ઘરની બહારનો નજારો છે. આ સામેનો બંગલો મારા બંને કોન્ટ્રાક્ટ રાખે છે, તેમને બનાવ્યો છે. આ મારા બેનના જેઠનું ઘર છે અને આ મારા બેનનું ઘર છે. અમે આવ્યા છીએ આની ખબર કાઢવા માટે, આ રિંકુની. અમારા બનેવી છે, એના પપ્પાની વાતો કરે છે, બેઠા છે બંને. અમારી બેન છે. તો આ પાછળનો નજારો છે. આ પાછળના મકાન બધા, આ બધા બહારના બધા રહેતા હોય દાહોદ ગોધરા બાજુના એ બધા છે. આ આગળનો નજારો છે. ઘરે ઘરે ફોર વ્હીલ છે, તમે જુઓ. અને આ બંને ભેગા થયા એટલે આમને બંને બાજવાનું ચાલુ. અને એક વસ્તુ આ જો, આ નર્મદા નદી છે અને આ જે ખેતર છે ને એમાં શેરડી વાવે છે. અને એ પાણી મારી બેન એમ કહેતી હતી કે આ પાણી બહુ જ વરસાદ આવે ને તો છેક ઊંચે લગી પાણી ચડી જાય, આ બધું પાણીમાં ડૂબાઈ જાય, એટલું બધું પાણી આવે છે. તો તમે જો આ કંઈક એરંડા વાવેલા હોય એવું લાગે છે અને આગળ શેરડી વાવવાના ખેતર છે.
ચોમાસામાં તો બહુ પાણી ત્યાં આવે છે. અને જો ઘેટા બકરા સરે છે, કામ કરે છે માણસો. આ બધા ખેતરના. તો ત્યાં ગયા હોય તો એક પોસ્ટ તો બને જ, તો એક પોચ ફોટો લઈ લીધો. અને આ ઢાબા ઉપરથી નજારો છે. આ જે લાઇટો દેખાય સુરતનો રોડ છે, અંધારું. અને આ ભરૂચ, આ ભરૂચની લાઇટો, રાતનો નજારો. ચાલો તો સવાર પડી ગયું. મારા બંને ચા નથી પીતા એટલે એમને કોફી, અમારે તો ચાય જ પીવી, ચાય ને પૂરી ખાવા. તો જો એમને કહે છે કે પહેલાં ચા પી લે, મને કહે છે. મેં તો ના, હું ઠેઠ ત્યાં આવીને બ્લોગ બનાવું છું એટલે મારે બ્લોગ તો બનાવવો જ પડે, એની વગર ન ચાલે. ચા તો પી લીધો, પણ દૂધવાળા આવ્યા તો જો આ એક ભાઈ છે દૂધવાળા અને આ બીજા ભાઈ છે. તો મારી બેનને દૂધ લેવાનું હતું એટલે દૂધ લેવા માટે ગઈ નીચે. અલગ અલગ બંધાયેલા હોય. તો જો આ નર્મદા નદીએ ગયા હતા, આ છેલ્લું ઘર દેખાય ત્યાં જ છે. આ પાણીનો ટાંકો છે અને આ રેંકું છે. નાગનેશવાળી ગાડીનો એક્સિડન્ટ થયો હતો, આ એમાં આ મારી બેનની ભાણકી હતી એટલે એની ખબર કાઢવા માટે અમે ગયા. તો જો જાવી એટલે ચા પાણી પીવા તો સગાના ઘરે તો જવું જ પડે. એટલે જો મારા બેનના કાકાજીના ઘરે ચા પીવા માટે જઈએ છીએ. ત્યાં બાજુમાં જ છે એના કાકાજીનું મકાન. તો તમે જો બીજાના ઘરનો તો આપણે વિડીયો ન બનાવાય એટલે એમના કોઈના સીન મેં કાંઈ લીધા નથી. હવે બીજી વખત જઈએ ત્યારે એકબીજાને ઓળખાણ થાય ત્યારે બનાવશું. આ ઘર એના કાકાજીનું છે. તો ચાય પીને આવી ગયા. તો હવે ઢાબા પર એક રીલ્સ બની જાય તો એના માટે પલકને મેં કીધું હાલ તું આય, તો એના માટે વિડીયો પણ બની ગયો અને રીલ્સ પણ મારે બની ગઈ. તો બપોર થઈ ગયા અને બપોરે જમવાનું હતું તો જમવામાં દાળ ભાત, બટેકાનું શાક, ખમણ, સમોસા, રોટલી અને છાશ. તો ચાલો આવી જાય જમવા. અને હા, એક વાત, આપણે કેવી સુરેન્દ્રનગરમાં તો કાગડા જ નથી, પણ ક્યાંથી હોય? અને અહીંયા જુઓ તમે ભરૂચમાં કાગડે કાગડા જ છે, ક્યાંય તમને ચકલા કાબરું તો દેખાય જ નહીં, નકરા કાગડા જ દેખાય. જો ઢાબા પર બેઠા ગાંઠિયા નાખે એટલે ખાવા આવે છે બધા કાગડા. નર્મદા નદીના કાંઠે જઈને બેઠા. અને આપણે અહીંયા પછી હરાજમાં કાગવાસ કરવી તો ક્યાંથી કાગડા આવે? તમે જુઓ કેટલા બધા કાગડા અહીંયા બેઠા છે. આ તો કાંઈ નથી, આમ તમે જુઓ જ્યાં તમને આકાશમાં ઉડતા દેખાય ને કાળા, એ બધા કાગડા જ છે. જો આ બધા કાગડા, ચકલી તો ક્યાંય જોવા જ ન મળે. તો ચાલો હવે સાંજ પડી ગઈ છે, તો મેં કીધું લાય હું રોટલી બનાવું. તો હું રોટલી બનાવતી હતી. નકરું મહેમાન ગતિ ગયા હોય તો નકરું ખાવાનું ન હોય, કામ પણ કરવું પડે. કંઈ કામ તો કરવા નથી દેતી, પણ તો એમ કીધું લાય એક રોટલી કરી રોટલી કરી. તો એ તો જો એ તો શેકે જ છે ઊભા ઊભા, ખાલી મારે વણવાની જ હતી. અને સાંજ પડી તો નવા વહુ અમારે આવ્યા છે ખુશીબેન, તો તેમને રસગુલ્લાનું મશીન અને રસગુલ્લાના ઓલા રસના બાટલાને એવું બધું છે, તો બધાને રસગુલ્લા બનાવીને ખવડાવ્યા બે માણાએ. તો તમે જો એમને કોઈને વિડીયોમાં નથી લીધો, બીજી વખત જાવ ત્યારે જરૂર લઈશ. તો ચલો સવાર પડ્યું, હવે જવાનું હતું સુરેન્દ્રનગર, તો નાહી ધોઈને બેસી ગયા ગાડીમાં. તો મારા જીજુ મેકવા આવ્યા છે બસ સ્ટેશને. તો જો પલકને મોઢું ચડેલું જ છે, કેમ કે એને કાંઈ લેવું હોય ન મળે એટલે એને એવું ચાલુ જ હોય. તો સવારના સાત વાગ્યા છે. તો જો આ બધા કંપની જવાવાળા માટે આ કંપનીવાળાની બસો છે અને આ મોટું સ્વામિનારાયણનું મંદિર છે. તો તમે જો આપણે ગયા તો નથી પણ બહારેથી જોઈ લીધું. તો આ જે અમારે નર્મદા ચોકડીનું બસ સ્ટેશન છે, ત્યાં અમે બેઠા હતા રાહ જોઈને બસની. ઘણા બધા માણસો છે, પણ ટિકિટ બુક થાય એવું હતું જ નહીં, એટલે અમારે તો આવવાનું હતું ગમે એ બસમાં. તો થોડી વાર પણ લાગી, બે ત્રણ બસો ફૂલ હતી એટલે મેં બેસા નહીં. ફાઇનલી બસ તો મળી ગઈ, સીટો અલગ અલગ બધાની મળી બેસવાની, તો બેસી ગયા. તો બસમાં બેઠા હોય ને નાસ્તાવાળા આવે ને નાસ્તો ન લે એવું તો બને જ નહીં. તો જો ભૂંગળા લઈ લીધા અને કાચી કેરી લીધી. એમને ખાવું હોય એને શું, પલકને તો મોઢું ચાલુ જ હોય. આમ તો વજન નથી વધ્યું, છેતાલીસ કિલો ખાય તો જ વધે. જો એને કપડાં પણ એવા પહેર્યા છે તડકો લાગે એવા, એટલે મારી ચૂંદડી તો એને જ રાખી લીધી. તો ચાલો અહીં પણ નાસ્તો કરવાનો છે એમને. દાબેલી હતી તો જો દાબેલી લીધી છે. મારે તો કાંઈ નાસ્તો કરવો નહોતો, એમને ત્રણેય જણાએ કર્યો નાસ્તો, કેમ કે મને ઉલટી થતી એટલે કંઈ ખાવાની ઈચ્છા તો હતી જ નહીં. જો પલકે દાબેલી લીધી છે, દાબેલી લીધી પણ ઓલા બે નીચે નીચે ખાધી અને પલક કે હું બસમાં ખાઈશ. તો પલક બસમાં બેઠી છે અને હવે ખાશે.
તો ચાલો, અમે અત્યારે વટાવદર ઉતરી ગયા છીએ. તો આ ત્યાંનો નજારો છે. તો તમે જુઓ તો ત્યાં તે ફ્રૂટની લારી બાજુમાં હતી, તો પલક કે કેળા લેવા છે, એટલે ખાવાનું ભાડે એટલે લેવાનું જ. અને ચાલો, ફાઇનલી હવે અમે ઘરે પહોંચી ગયા. થેલા બિસ્તરા મૂક્યા અને હવે ઘડીક બેસીને આરામ કરીને.